પ્રશ્ન એક. કયા પાનને પીસીને લગાવવાથી ચહેરો ગોરો બને છે? ઓપ્શન છે એ તુલસીના, બી લીમડાના, સી પપૈયાના, ડી આંબાના. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી લીમડાના. પ્રશ્ન બે. કયા દેશની પોલીસ ભેંસ પર સવારી કરે છે? ઓપ્શન છે A Brazil, B Nepal, C Africa, D Japan. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ બ્રાઝિલ. પ્રશ્ન ત્રણ. કયા પ્રાણીના દૂધમાંથી બનાવેલ પનીર સૌથી મોંઘું વેચાય છે? ઓપ્શન છે એ ઘેટા, બી ગાય, સી ગધેડી, ડી બકરી. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ગધેડી. પ્રશ્ન ચાર. સમુદ્રની નીચે સૌપ્રથમ રેલવે સેવા શરૂ કરનાર દેશ કયો છે? ઓપ્શન છે એ અમેરિકા, બી ચીન, સી રશિયા, ડી તુર્કી. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી તુર્કી. પ્રશ્ન પાંચ. ભારતના કયા શહેરની પોલીસ સફેદ યુનિફોર્મ પહેરે છે? ઓપ્શન છે એ કોલકાતા, બી જયપુર, સી શિમલા, ડી અમદાવાદ. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ કોલકાતા. પ્રશ્ન છ. માનવ શરીરમાં પાણીનું પ્રમાણ કેટલું છે? ઓપ્શન છે એ છ છ, બી સાત શૂન્ય, સી સાત પાંચ, ડી છ શૂન્ય. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ છ છ. પ્રશ્ન સાત. ચિંગમ બનાવવામાં કયા પ્રાણીનું માંસ ભેળવવામાં આવે છે? ઓપ્શન છે એ ડુક્કરનું, બી કૂતરાનું, સી બકરીનું, ડી કોઈનું નહીં. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી કોઈનું નહીં. પ્રશ્ન આઠ. મનુષ્ય પછી સૌથી બુદ્ધિશાળી પ્રાણી કયું છે? ઓપ્શન છે એ વાંદરો, બી ગાય, સી ડોલ્ફિન, ડી હાથી. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ડોલ્ફિન. પ્રશ્ન નવ. મચ્છર એક દિવસમાં કેટલા ઈંડા મૂકે છે? ઓપ્શન છે એ સો ઈંડા, બી બસો ઈંડા, સી બસો પચાસ ઈંડા, ડી ચારસો ઈંડા.
આપણો સાચો જવાબ છે ઓપ્શન બી બસો ઈંડા. પ્રશ્ન દસ. ગરીબોની નારંગી કોને કહેવાય? ઓપ્શન છે એ ટામેટાને, બી જમરૂખને, સી ચીકુને, ડી ડુંગળીને. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ટામેટાને. પ્રશ્ન અગિયાર. ભારતનું સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય ક્યાં આવેલું છે? ઓપ્શન છે એ દિલ્હીમાં, બી ગુજરાતમાં, સી મુંબઈમાં, ડી કલકત્તામાં. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી કલકત્તામાં. પ્રશ્ન બાર. ભારતનું સૌથી ધનિક રાજ્ય કયું છે? ઓપ્શન છે એ કેરળ, બી ગુજરાત, સી મહારાષ્ટ્ર, ડી મધ્યપ્રદેશ. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી મહારાષ્ટ્ર. પ્રશ્ન તેર. કયા રાજ્યની મહિલાઓ સૌથી વધુ શિક્ષિત છે? ઓપ્શન છે એ કેરળ, બી બિહાર, સી ગુજરાત, ડી મણિપુર. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ કેરળ. પ્રશ્ન ચૌદ. કયા ગ્રહને સાંજનો તારો કહેવામાં આવે છે? ઓપ્શન છે એ મંગળ, બી બુધ, સી શનિ, ડી શુક્ર. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી શુક્ર. પ્રશ્ન પંદર. કયું શહેર એક દિવસ માટે ભારતની રાજધાની બન્યું હતું? ઓપ્શન છે એ અમદાવાદ, બી અલ્હાબાદ, સી હૈદરાબાદ, ડી ભાવનગર. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી અલ્હાબાદ.